જય માતાજી મિત્રો, આપણે પહોંચી ગયા છીએ અત્યારે દિલ્હીમાં. કાલે મસૂરીથી દેહરાદૂન ગયા, દેહરાદૂનથી બસમાં દિલ્હીમાં આવ્યા. બધા બહુ થાકી ગયા હતા અને કંઈ વિડીયો બીજા બનાવ્યા નહોતા આપણે, પણ આજે દિલ્હીના વિડીયો તમને દેખાડીશું. અને અત્યારે અમે હોટલેથી જઈ રહ્યા છીએ ચાંદની ચોકમાં. વિરલભાઈ બહુ વધારે પડતા થાકી ગયેલા દેખાય છે, પાછળ જતીન બેઠો છે અને અહીંયા નીરવ છે પાછળ. તો ચાલો આપણે ભેગા થઈએ હવે પહેલાં ચાંદની ચોકમાં અને પછી ક્યાં ક્યાં જઈએ છીએ એ પણ તમને દેખાડું છું. ત્યાં સુધી જોડાયેલા રહીજો આ વિડીયોમાં. તો મિત્રો, ફાઇનલી આપણે પહોંચી ગયા છે દિલ્હીના ચાંદની ચોકમાં અને સામે તમને દેખાય છે એ લાલ કિલ્લો છે. ये आ गया चांदनी चौक और ये सब हमारे सागरित है जो यहाँ पर उतर रहे हैं। આ છે ચાંદની ચોક અહીંનો, દિલ્હીનો જે કહેવાય એ. તો મિત્રો, આ છે દિલ્હીનો ચાંદની ચોક ને અહીંયા છે કપડા બજાર અને અમારી પાછળ છે સ્ટેટ બેંકનું જૂનું બિલ્ડિંગ, આ Bank of State Bank of India જે કહેવાય એ બધું આ જ છે. તમે જોઈ રહ્યા છો અત્યારે. અને અમે જઈ રહ્યા છીએ પેલા નાસ્તો. તો મિત્રો, અહીંયા છે ને ચાંદની ચોક ઉપર આવા બીજી કોઈ એવું રિક્ષા તો એવું નથી આવતું, પણ આવા સાયકલવાળા છે સ્પેશિયલ અહીંના. આવા જ તમને દેખાશે અહીંયા મોટા ભાગે. એમાં પાછળ લખ્યું છે ચાંદની ચોક કી સવારી. મોસ્ટલી કપડા બજાર જ છે અહીંયા, બાકી બધું મોટા ભાગે લેડીઝનું ને એવું જ છે. જેન્ટ્સનું અમે કંઈક જોઈએ, છોકરાઓ માટેનું કંઈક મળી જાય તો વળી. બાકી મોટા ભાગનું લેડીઝની વસ્તુ જ બધી અહીંયા મળે છે ચાંદની ચોકમાં. ને આ લોકો આયલા આવે છે પાછળ ધીમા ધીમા. તો મિત્રો, આ છે ચાંદની ચોકનો સૌથી મોટો ગુરુદ્વારો કહેવાય અહીંયા. અહીંયા લંગર એ ચાલુ હોય અને પાણીનું વિતરણ એ ચાલુ હોય, ગમે ત્યારે આવો ને ત્યારે. અને અહીંયા છે ને ઇલેક્ટ્રિક રિક્ષા કે બસ કે ટૂંકમાં કાંઈ ફોર વ્હીલ કે એ કાંઈ અલાઉડ નથી. ખાલી આ રિક્ષામાં તમારે બેસીને જ ચાંદની ચોક, જો આ રિક્ષા જે છે ને બધી, આમાં બેસીને જ તમારે ચાંદની ચોકમાં જ્યાં જવું હોય ને ત્યાં જઈ શકો. બાકી ઇલેક્ટ્રિક રિક્ષા, ઓટો રિક્ષા કે કાંઈ વસ્તુ બીજી અહીંયા આવા તમને ન મળે. આ છે અત્યારે આપણે અત્યારે છીએ ચાંદની ચોકની ફેમસ પરાઠેવાલી ગલી. અહીંયા બધી ખાવા પીવાની એની દુકાન છે ને બાકી માર્કેટ છે બધી. અને મોટા ભાગે ટુરિસ્ટો અહીંયા છે, ફોરેનર્સ ટુરિસ્ટો છે. અને છોલે ભટુરે ને છોલે કુલચે ને પનીર પકોડા ને બ્રેડ પકોડા ને પાલક પત્તા ચાટ ને બધી વસ્તુ તમને અહીંયા દિલ્હીની ફેમસ ખાવા મળી જશે, જે તમારે ખાવી હોય એ. તે એકવાર અહીંયા પણ વિઝિટ કરજો જ્યારે આવો ત્યારે. તો આપણે ચાંદની ચોક ઉપર જ છે, લોકેશન નાખશો ને એટલે તમને તરત મળી જશે પરાઠેવાલી ગલી કઈ કહેવાય એ.
કેમ લાગે જતીનભાઈ તમને કચોરી? સારી છે ને? તમારે દરબાર?
સુપર.
બે સાગરિકો અમારા અહીંયા ખાય છે.
भैया सामने चले जाओ भाई साहब।
કેમ લાગે નીરવભાઈ તમને? ત્યાં બહુ ગળદી થાય છે એટલે ઊભા નથી રહેવા દેતા, એટલે અમે ફરતા ફરતા ખાઈએ છીએ બધા.
ફૂલ ગરમ.
કેમ લાગે ચિરાગભાઈ?
એક નંબર છે, ફૂલ ગરમ છે.
શું રિવ્યુ શું આપો તમે?
મોટા ગરમા ગરમ.
આમાં કચોરી છે અને એ લોકો
બટેટાનું શાક નાખ્યું માથે થોડી ચટણી નાખી.
બટાટાનું શાક છે, મરચી છે.
પરાઠેવાલી ગલી.
પરાઠેવાલી ગલી નામ છે જેબી કચોરીવાલા.
તો મિત્રો આપણે અત્યારે છે ને ચાંદની ચોકમાંથી ખરીદી કરી છે. નીરવે કોટ લીધો છે એના ભાઈ માટે, તે તમને દેખાડું, કાઢીને દેખાડ, એમના દેખાડે તમને જતીન. તો આ કોટ લીધો છે, આ પાછળ દુકાન છે ને ત્યાંથી લીધો છે. મોટા ભાગનું પબ્લિક અહીંયાથી જ ખરીદી કરે છે. અહીંયા તમે ખરીદી કરવા આવો ને તો તમારે આખા મેરેજની ખરીદી કરવી, કપડાં છે કે જે કાંઈ બીજી વસ્તુ છે, તો મોટા ભાગની ખરીદી લોકો અહીંયા દિલ્હીમાં ચાંદની ચોકમાં કરવા આવે છે. હવે મિત્રો અમે અહીંયા ચાંદની ચોકથી થોડોક એકાદ કિલોમીટર જેવો દૂર છે લાલ કિલ્લો, તો અહીંથી અમે સીધા હવે લાલ કિલ્લાએ જઈએ છીએ. તો પછી ત્યાંથી ક્યાં જવું એ આગળ જોશું. તો મિત્રો આ છે લાલ કિલ્લો દિલ્હીનો. અમે અત્યારે આવી ગયા છીએ, પણ અહીંયા ન્યૂઝ એવા મળે છે કે લાલ કિલ્લાની એન્ટ્રી આજે સોમવાર છે ને એટલે બંધ છે. પણ અહીંયા બાજુમાં કદાચ તમે જુઓ ને તો આ મેળો તો ચાલુ જ દેખાડે છે. તો અમે પેલા મેળા સુધી જવાની ટ્રાય કરીએ ને ત્યાંથી લાલ કિલ્લાની એન્ટ્રી થાય ને તો લાલ કિલ્લાની એન્ટ્રી અમે કરી. આ મિત્રો લાલ કિલ્લો, અને અહીંયા આપણા લાલ માણસો ઊભા છે બધા. જો આ લાલ માણસો. મિત્રો આ છે લાલ કિલ્લો અને અહીંયા મેળો ચાલુ છે, પણ સોમવાર હોવાના હિસાબે અહીંયા એન્ટ્રી આજે બંધ છે બધાની. એટલે અક્ષરધામ મંદિર અને લાલ કિલ્લા બે જગ્યાએ સોમવારે એન્ટ્રી બંધ હોય. બાકી કિલ્લો છે બહુ મોટો, પણ આપણે જઈ શક્યા નથી, એની માટે આજે થોડોક અમને અફસોસ રહી ગયો છે. પણ હવે નેક્સ્ટ ટાઈમ પાછા દિલ્હી આવવાનું થશે એકવાર, ત્યારે એકવાર અમે આવી જશું પાક્કું. એકવાર અમે ટ્રાય પણ કરશું તમને અંદરથી આખો કિલ્લો દેખાડી શકીએ કઈ રીતનો છે એ.
અત્યારે લાલ કિલ્લા ઉપર અમે છે ને ત્યાં નાની કડી એવી ખરીદી હાલે છે, 100 રૂપિયાના બે ચશ્મા. તો વિરલ અને નીરવ બે લે છે. આ ભાઈ અહીંયા વેચે છે 100 રૂપિયા. તો મિત્રો, આ છે લાલ કિલ્લાનું મેટ્રો સ્ટેશન. લાલ કિલ્લાની એક્ઝેક્ટ સામે જ છે, તમે જોઈ શકો છો. જે અહીંથી તમારે ગમે ત્યાંની મેટ્રો જોતી એની મળી જાય. હવે એમને એવું જાણવા મળ્યું છે અહીં એક ભાઈ પાસેથી કે 50 રૂપિયાનું એક કાર્ડ બનાવો ને એ કાર્ડમાં તમારે ગમે ત્યાંથી ગમે ત્યાં જવું ત્યાં તમે જઈ શકો છો. હવે એની થોડીક ઇન્ક્વાયરી કરીએ. પહેલાં મેટ્રો સ્ટેશનમાં જઈએ છીએ અત્યારે અમે જોવા, અને એ જે કાર્ડવાળી વાત કરીએ એના વિશે શું છે એ આગળ આગળ માહિતી લઈને તમને અપડેટ આપશું પાછા. તો મિત્રો, અત્યારે જે આ એનું જે મેટ્રો સ્ટેશનનું દિલ્હીનું નેટવર્ક છે ને મેટ્રો ટ્રેનનું નેટવર્ક છે ને એ બહુ સારું છે. તમે આ જોઈ રહ્યા છો મેટ્રો ટ્રેન જે ગઈ અત્યારે. આવા જવા માટે ને લોકલ ફરવા માટે બહુ સારું છે અને બહુ સસ્તું છે બધી રીતે, પણ કન્ફ્યુઝન બહુ જાજી છે. અહીંના કોઈ જાણકાર હોય ને તો તમને ખબર પડે, બાકી કંઈ ખબર ન પડે. પૂછી પૂછીને જવું પડે ને કોઈ જવાબ દેતા નથી પ્રોપર આપણને. તો અત્યારે આપણે છે મેટ્રોમાં અને મેટ્રો હમણાં આવશે, મેટ્રોનો વેઇટ કરીએ છીએ અમે. એક તો ખાસ એ કે તમારે ધ્યાન રાખવું કે કોઈ જવાબ પ્રોપર આપે નહીં તો એકવાર બે જગ્યાએ તમારે પૂછી લેવું. અને આ મેટ્રો સ્ટેશન એવડા મોટા મોટા છે ને કે કંઈ ખબર જ ન પડે ક્યાં જવું, ક્યાંથી નીકળવું. ટ્રેન છે, બે ટ્રેન આવે, એક અહીંયા આવે અને એક અહીંયા આવે, એક અહીંયા આવે ને એક અહીંયા આવે. ઓટોમેટિક દરવાજા ખુલી જાય એટલે માણસો હમણાં બહાર નીકળી જશે.
यहाँ पे सब कुछ ऑटोमेटिक ही होता है।
તો મિત્રો, આપણી આ આવી ગઈ છે ટ્રેન, તમે જે જોઈ શકો છો અત્યારે.
ट्रेन।
આ છે દિલ્હીની મેટ્રો ટ્રેન. હમણાં દરવાજા ખુલે ને એટલે અંદર ચડી જવાનું. હાલ હાલો, તો આવો કંઈક નજારો છે અંદરથી. તું બેસી જ જાજે ભાઈ, ગમે ત્યાં ઠેલો પકડીને. નમિત, તું આ પકડીને ઊભો રહેજે. હો, તું આમ ઊભો રહેજે. તું હી મેરી સબ હે, તું હી મેરી સુબહ હે.
मुझे कुछ नहीं, मेरी एनर्जी बहुत ज़्यादा है, मुझे कुछ नहीं होगा।
હા, અમે મેટ્રોમાં અત્યારે જઈએ છીએ લાલ કિલ્લાથી નવી દિલ્હી. જે લાલ કિલ્લાથી ટ્રેનમાં બેઠા હતા ને એ કાશ્મીરી ગેટ સુધી હતી. અમારે જવું છે નવી દિલ્હી. તો હવે આ કાશ્મીરી ગેટેથી ટ્રેન બદલાવી અને બીજી ટ્રેન પકડવાની પાછી, એટલે એ પાછી ચેન્જ કરવાની, પ્લેટફોર્મ ગોતીને પાછું ત્યાં પહોંચવાનું આપણે. તો મિત્રો, હવે અમે દિલ્હી મેટ્રોના પ્લેટફોર્મ નંબર 4 ઉપર આવી ગયા છે અને અહીંથી પાછી ટ્રેન બદલાવાની છે અને હજી બે ટ્રેન બદલાવાની છે. એક અહીંથી નવી દિલ્હી જશે ને નવી દિલ્હીથી પાછી મેટ્રો સ્ટેશન જવાનું છે. તો જોડાયેલા રહેજો અમારી સાથે. હજી મેટ્રો સ્ટેશન, મેટ્રો શું ઓલું આપણે ભૂલાઈ ગયું મને વાત કહેવાની હતી, એરોસિટીએ જવાનું છે. એરોસિટીએ ભેગા થઈ હવે. આ છે મિત્રો દિલ્હીનું મેટ્રો સ્ટેશન. અમારે આપણે ક્યાંથી અહીંયા આવ્યા?
કાશ્મીરી ગેટથી અમે આવ્યા નવી દિલ્હી, પણ ફૂલ ટ્રાફિક હતું એટલે એનું કોઈ શૂટ ન લઈ શકો. હવે અમે જઈએ છીએ એરો સિટી, એટલે ઉપર જવાનું છે હજી અહીંથી. ભાઈ, બહુ કન્ફ્યુઝન છે, બહુ એટલે બહુ વધારે કન્ફ્યુઝન છે અહીંયા. તો મિત્રો, આ હતી આપણી દિલ્હીમાં મેટ્રો ટ્રેનની સફર. બહુ કન્ફ્યુઝનવાળી હતી, પણ તોય પૂરી કરી. યુદ્ધના ધોરણે અમે ગમે એમ કરીને પહોંચી ગયા છીએ. અને હવે અમારે જવાનું છે મહિપાલપુર હોટલે. એટલે હોટલે જવા માટે મેટ્રો ટ્રેન ત્યાં મળતી નથી, એની માટે અમે મગાવી છે ઉબરની ગાડી. એમાં આવશે લગભગ અર્ટિગા નહીં પણ ઓડી, BMW, Mercedes એવી કાંઈ નહીં, પણ અર્ટિગા જ આવશે ખરેખર. હમણાં આવશે ને હવે અમે જાશું હોટલે. જો સાંજે ક્યાંય જાશું તો અમે કંઈક અપડેટ આપશું, બરાબર? તો મિત્રો, આ હતો આપણો આજનો દિવસ દિલ્હીમાં. આવતીકાલે અમે લોકો અહીંથી નીકળી જવાના છીએ અમદાવાદ માટે. અહીંથી અમદાવાદની ફ્લાઇટ છે કાલે રાતે 8:45 વાગે. તો હવે પાછા ફરીવાર મળીશું આપણે આવતા વિડીયોમાં. તો વિડીયોને શેર કરો, લાઇક કરો, સબસ્ક્રાઈબ કરો. Thank you.